વડીલો અને બધા ભાઈઓ બહેનો, તમે સરસ મજાનું એક કામ કર્યું છે વેકેશનમાં કે કેટલાય વર્ષથી આપણે બીજા બધા ગીતો પર નાચતા હતા, પણ મારો એક આઈડિયા એવો આવ્યો કે ચલો જોઈએ આપણું ગીત ક્યાંક મૂકીએ અને સારું આવે એવો વિચાર હતો. અને મારા ગીતને તમે ખૂબ જ વધાવી લીધું છે, એ બદલ જાહેરમાં તમામ ભાઈઓ, મિત્રો, બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. અને બીજું કે આપણી સંસ્કૃતિને ટકાવી રાખવા માટેના ગીતો ગાવાનો મારો ટ્રાય છે. ક્યાંક એકાદ ગીત આડાવડું આવે તો માફ કરતા રહેજો, ગાવાનું ચાલુ છે. અને ખાસ અફવાઓથી દૂર રહેજો, કેટલીક અફવાઓ પણ આવી ગઈ છે વચ્ચે, પણ વાંધો નહીં. અંગારી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ. હું ઓળખું છું ખરા, બરાબર, પણ એકાદ જ વખત મળ્યા છીએ અમે. ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે સાહેબ, છેલ્લા દસેક વર્ષથી તો મને ખબર છે, આગળથી પણ એ કામ કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એકાદ લીટી ગાઈ અને હું વિરામ કરીશ. હુને અમદારે વાદે મોદળ વેસતો રે મોદળ, અમદારે વાદે મોદળ વેસતો, થૂલે રે મોદળ વેસતો, ઓય હોઈ રે મોદળ વેસતો રે મોદળ, અમદારે વાદે મોદળ એ ધૂંધળી ઊંડે રેત રે મોદળ વેસાતો, થૂલે રે મોદળ વેસાતો, ઓય હોઈ રે મોદળ વેસાતો, થૂલે રે મોદળ વેસાતો. એ તો ટેમ્પા વાળું DJ આયુ ને આયા, હવે રોજ પાછી આવું ને આયા. એ તો લીલી લીલી લાઈટો લાગે ને આયા, હવે રોજોઈ પાછી આવું ને આયા. જવા દે જવા દે. Thank you, ખૂબ ખૂબ આભાર. તમને એક વિનંતી છે, મારી નવી યુટ્યુબ ચેનલ બનાવી છે બંસી ખરણિયા કરીને, એમાં બને તો આજથી જ લાઈક અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર. ખૂબ સપોર્ટ કર્યો છે, એવો સપોર્ટ કરતા રહેજો. અને આભાર, વિશ્વ આદિવાસી દિનની મધ્યે તમામનો આભાર.